Vadodara ના પ્રખ્યાત શ્રી Jagdish ફરસાણમાં ફરી એકવાર વિવાદ સર્જાયો છે. ફરી એકવાર શ્રી Jagdish ફરસાણમાંથી લીધેલો ખાદ્ય પદાર્થ કે જેમાં જીવજંતુ મળી આવ્યું છે. એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. જે હલવાસણ લીધું હતું એ હલવાસણમાંથી માખી મળી આવી છે અને કોર્પોરેશનના સિક્યોરિટી કર્મી દ્વારા જે હલવાસણ લેવામાં આવ્યું હતું ને એમાંથી માખી મળી આવી. ખંભાતનું પ્રખ્યાત છે હલવાસણ અને વડોદરા જે લોકો જાય છે તે શ્રી Jagdish ફરસાણમાંથી ફરસાણ હરહંમેશ લેતા હોય છે અને બીજી વાર આવી રીતનો કડવો અનુભવ થયો છે. પહેલા પણ એકવાર ભાખરવડીમાંથી ફૂગ જોવા મળી હતી અને એ પણ શ્રી Jagdish ફરસાણની દુકાનમાંથી જ લેવામાં આવી હતી.
જનમહેલ ખાતે જે Jagdish સ્વીટ એન્ડ ફરસાણ છે, ત્યાંથી ત્રણ તારીખે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરેલું છે, એટલે પણ કમ્પ્લેન મળેલી છે કે એમને અહીંયાથી હલવાસણ ખરીદેલું હતું, તો એ હલવાસણમાં માખી જોવા મળી છે. એટલે હાલ અહીંયા ઇન્સ્પેક્શન કરીને હલવાસણનું સેમ્પલ લેવામાં આવે છે. તપાસમાં તો અહીંયા જે બીજા બોક્સ છે એ બધા મેં ખાસા બધા જેટલા બોક્સ છે ખોલીને ચેક કર્યું. હાલમાં તો એમાં અંદર કોઈ એવું માખી મચ્છર જોવા મળેલ નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે અહીંયાથી સેમ્પલ લઈ અને ઇન્સ્પેક્શનની પ્રક્રિયા કરવામાં આવશે.